હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે કોબીજ અને લીલવાનું શાક બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. દાણા કોબીજનું શાક બનાવવા માટે મેં આ 300 ગ્રામ જેટલી કોબીજ લીધી છે અને સાથે એક આપણે નાનો બટાકો એડ કરવાનો છે. તો આ બંનેને આપણે સમારી લઈશું. કોબીજને બટાકા આપણા સમરાઈ ગયા છે, તો એની અંદર આપણે અડધા બાઉલ જેટલા તુવેરના દાણા આપણે એડ કરી દઈશું અને સારી રીતે ધોવા માટે આપણે એને એક ગ્લાસ એમાં પાણી એડ કરીશું. હવે આપણે શાકને વઘારી લેવાનું છે. તો મેં ગેસ ચાલુ કરી આ કઢાઈ મૂકી દીધી છે. તો એની અંદર 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે. તો એની અંદર અડધી ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું. રાઈ તતડી ગઈ છે તો અડધી ટીસ્પૂન આપણે હળદર એડ કરીશું અને જે પાણીમાં પલાળેલા હતા શાક એડ કરી દઈશું. હવે એની અંદર આપણે બીજા મસાલા એડ કરી દઈશું. તો 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું અને સ્વાદ મુજબ મીઠું. હવે આને એક વખત મિક્સ કરી લેવાનું. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની અને એને ઢાંકીને ધીમા તાપે આપણે ચડવા દઈશું, કારણ કે આપણે દાણા પણ એમાં કાચા નાખ્યા છે, એટલે જો ધીમા તાપે આપણે ચડવા દઈશું તો પાણી વગર પણ સરસ દાણા આપણા ચડી જશે. તો હવે આને આપણે ચડવા દઈશું. 7-1 મિનિટ પછી આપણે એને એક વખત હલાવી આપવાનું છે અને આ રીતે એક વખત સરસ મિક્સ કરી લેવાનું. ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને એને થવા દઈશું. 7-1 મિનિટ પછી ફરીથી આપણે ચેક કરી લેવાનું છે.
જો દાણો આપણો બફાઈ ગયો છે, તો એની અંદર હવે આપણે અમે એક ટામેટું સમારીને લીધું છે તે એડ કરી દઈશું અને થોડીક ખાંડ. હવે આને પણ આપણે મિક્સ કરી લેવાનું છે અને હવે 2 મિનિટ જ એને થવા દેવાનું છે કે જ્યાં સુધી આપણી ખાંડ ઓગળે ત્યાં સુધી એને થવા દેવાનું. 2 મિનિટ માટે આપણે એને ઢાંકી દઈશું. છેલ્લે લીલા ધાણા નાખી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને પણ એક વખત મિક્સ કરી લઈશું. તૈયાર છે આપણું લીલવા અને કોબીજનું શાક. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.